વડોદરા શહેર પોલીસમાં એકાદ મહિનાના ગાળામાં સત્યાવીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના ની ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલી વાર બનાવ બન્યો છે વડોદરા શહેર પોલીસમાં છેલ્લા મહિનામાં સત્યાવીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલી વાર બનાવ બન્યો છે ગઈકાલે શહેર પોલીસ કમિશનરે પાંચ પીઆઈની આંતરિક બદલીઓ કરતા તેમાં નવ મહિના પહેલાં જ આવેલા કારેલીબાગના પીઆઈ હરિત વ્યાસને ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા છે જેને પગલે આજે આ વિસ્તારના કેટલાક વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખી વિરોધ બતાવ્યો હતો પીઆઈને તેમને પોલીસ ખાતું શિસ્ત વધારેલું છે તેથી તેઓએ આમ નહીં કરવા સમજાવ્યા હતા આમ છતાં કેટલાક લોકો કાળી પટ્ટી પહેરીને પોલીસ સ્ટેશને આવ્યા હતા નોંધનીય છે કે ત્રણ દાયકામાં આ પ્રકારની ઘટના પ્રકાશમાં આવી નથી તે પહેલાં કોમી તોફાનો વખતે બદલીઓનો વિરોધ કરવાના બનાવ બન્યા હતા એચ એમ વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર હરસંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાવોસ અધિકારીને તમે નવ મહિનામાં જે બદલી કરી નાખી તો આવા બાવોસ અધિકારી આ એરિયા અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા એટલે અમારો વિરોધ છે કે આવા અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે વ્યાસ સાહેબના આ વડોદરામાં અમે તો નસીબ સમજતા હતા કે એક વર્ષથી વડોદરામાં પાછા આવ્યા આવા બાહોશ અધિકારી વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં પોતે સાહેબ પીએસઆઈથી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કહેવાય કે અમદાવાદમાં લોકો એમ કહેતા હતા કે અમદાવાદમાંથી અમારા વડોદરામાંથી આ સાહેબ આવ્યા તો ગુનેગારો ખુશ થયા અને અહીંયા જ્યારે કારલી બાગમાં ઘટના ઘટી મર્ડર થયું કોર્પોરેટરના પુત્રનું બીજેપીના પૂર્વ કોર્પોરેટરનું ત્યારે આ અધિકારીમાં જો ખામી હોય તો એમને શું કામ મૂક્યા હતા કમિશનર સાહેબને એવું તો રાતે રાત કોનું પ્રેશર આવ્યું કોને એમને માહિતી આપે જ આવી સારા અધિકારીને મોકલીને કોને બચાવો છો કોને બચાવો ટ્રાફિકમાં મૂકો છો ટ્રાફિકમાં પીઆઈ સાહેબોનો તો ક્યાં મૂકવા એ પ્રશ્ન છે વડોદરા શહેરમાં અમે તો વર્ષોથી કહેતા હે સારા અધિકારીની આજે જાણી જોઈએ જે પણ પોલિટિકલ કારણોસર બદલી કરી છે અને સરકાર એક બાજુ એવું કહે છે કે તમે રિવ્યૂ આપો કે કયો અધિકારી કેવા કામ કરો છો કે આ તો કેટલા એવા નેગેટિવ રિવ્યૂ આ તો જાહેર કરો પબ્લિકમાં બધી જ પબ્લિક પૂછો તમે વિસ્તારમાં ગમે ત્યાં પૂછો કે એચ એમ વ્યાસ સાહેબ ક્યાં ચોવીસ કલાક પોલીસ સ્ટેશનમાં મળે એમના પોલીસ કર્મચારીના સ્ટાફને પૂછો આત્મીયતા આવે આ બધી ભીડ કંઈ બોલાયેલી નથી કે કોઈની નથી ભાજપ હોય કોંગ્રેસ હોય આ વિસ્તારના તમામ લોકો એકમત થઈને સામાજિક નાગરિકો અહીંયા આવ્યા છે એટલે મારે તો સીપી સાહેબને કેવું છે કે સાહેબ તમે જાતે રિવ્યૂ લેવા નીકળો હોમ મિનિસ્ટર સાહેબ તો કહે છે કે રિવ્યૂ મંગાવો કામગીરી જોઈશું જનતાની આ તે કેવો ને આવે અને એમનાથી ગુનેગારો ફળફડે છે કે વ્યાસ સાહેબને કયું પોલીસ સ્ટેશન આપશે એવું ફફડે છે તો એવા અધિકારી બાવસને કામગીરી તમે આ તો હવાલદાર જેવી કામગીરી આપી છે અપમાન કર્યું છે પોલીસ બેડાનું અને આવું કરીને બીજા જે અધિકારી સો ટકા અમે આ કાડી પટ્ટીને વિરોધ કરીએ છીએ તમારા પર પ્રેશર હોય તો અમને કહો અમે લોકો ટોળા ભરીને અમે આવીશું જાહેર હિતમાં આ ખરેખર બહુ ખોટો નિર્ણય છે અને સો ટકા મારું માનવું છે કે આ પોલિટિકલ નિર્ણય લીધો છે અને આવા અધિકારી કરશે તો પછી જે સાહેબ કે છે હોમ મિનિસ્ટર સાહેબ કે કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે તો કંઈ હોમ મિનિસ્ટર સાહેબ પકડવા નહીં જવાના આવા બાઉસ અધિકારી ફફડે છે આ કારલીબાગમાં એમનો ઇતિહાસ લઈ લો અત્યારનો અને હાજર થયા ત્યાંનો ઇતિહાસ લઈ લો એટલે ખરેખર અમારા કમિશનર સાહેબના આપના મીડિયાના માધ્યમથી કેવું છે કે ખરેખર સાહેબ આ નિર્ણય પર ફેરવિચારણા કરો તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છે તમે એમનું નહીં વિચારો તો એ કોનું વિચારશે લોકો ભલામણો લઈ લઈને અધિકારી એવા કામ કરે છે અહીંયા પણ એ પોતે બાહોશ માટે પબ્લિક માટે અને જનતા માટે કામ કરે છે તો તમે એમની વારે નહીં આવો તો કયો નેતા આવશે એટલે આમનો અમે કાળી પટ્ટી બાંધીને સમગ્ર લોકોએ વિરોધ કર્યો છે આજે